તો જય દ્વારકાધીશ મિત્રો, good morning. It is time to explore a Haridwar. તો અત્યારે આપણે આવ્યા છીએ ચંડીદેવી. તો તમે તમે જોઈ શકો છો ભાઈ, આ ચંડીદેવનું મંદિર છે. દર્શન આપણે કમ્પ્લીટ કરી લીધા છે અને આપણે હવે જવાનું છે નીચે. વાત કરીએ ભાઈ પગથિયાની અથવા તો ચડાઈની, તો આપણે ચોટીલાનો ડુંગર જે છે એટલું જ અહીંયા તમારે ચડાઈ કરવી પડે છે. પણ ક્યાંક ને ક્યાંક તમારે જે ગિરનારમાં આપણે કંઈ પરિક્રમા એ ટાઈપની ચડાઈ છે. અડધે સુધી તમને પગથિયા જોવા મળશે અને પછી તમારે જે છે ડાયરેક્ટ ચડાઈમાં ચડવું પડશે રોડ ઉપર, જે તમને ગિરનારનું જે પરિક્રમા છે એના જેવું લાગશે. અને ભાઈ થાક પણ સારી પટનો લાગે. અને ઉપરથી જે છે અહીંયા પવન પણ થોડોક ઓછો હતો જ્યારે અમે ચડ્યા ત્યારે. અત્યારે જો કે પવન છે એટલે વાંધો નથી એટલો બધો. બાકી જાતી વખતે ભાઈ બહુ એટલે બહુ વધારે ગરમી લાગી હતી ને ભાઈ થાક એવો લાગ્યો હતો. ઉતરતી વખતે એટલો બધો થાક નહીં લાગે, કેમ કે આપણે વધારે જોર કરવું નહીં પડે. અને વાત કરીએ ભાઈ એના મંદિરની, તો ભાઈ ફરવાલાયક સ્થળે અને ભાઈ વન ટાઈમ વિઝિટ કરી શકો એમ છો. તો ચાલો નીચેની તરફ જઈએ, કેમ કે ભાઈ અહીંથી આપણે હજી બીજી જગ્યાએ પણ એક્સપ્લોર કરવાની છે. સીધા રસ્તે બહુ હાલી લીધું, હવે કોઈ તોફાની કરવાની ટ્રાય આવ્યું તો ચાલુ કરી દીધું આપણે ઓફરોડ. ઓ ભાઈ, જોકે શોર્ટકટ છે. તો ભાઈ મા ચંડી દેવીના દર્શન કરીને આપણે આવી ગયા અને અત્યારે આપણે જવાનું છે પાછું ઘરે. હવે થોડો ઘણો ચેન્જ આવ્યો છે પ્લેનમાં. અત્યારે આપણે જવાનું છે હોસ્ટેલે, રૂમે. તો ભાઈ રિક્ષા તૈયાર થઈ ગઈ છે અને હવે નીકળવાનું છે આપણે ડાયરેક્ટ જવા માટે. પહોંચી ગયા હતા હોસ્ટેલે, જમી લીધું. જમીને આપણે આવી ગયા હતા ગંગા નદીએ નાહવા માટે. તો ભાઈ જો અત્યારે બ્રિજ ઉપર હાલ્યા જઈશી અને જો કે લગભગ એકાદી કલાક નાહ્યું અને પછી આપણે ડાયરેક્ટ હવે નાહ્યા પછી જઈશી પાછા રૂમ બાજુ. તો બહુ મજા આવી જાય ભાઈ નાહવાની. અહીંયા ઠંડુ એવું પાણી એક તો, અને ઉપરથી ભાઈ આમ લાગે ગરમી એવી પડે ને એટલે આમ મજા મજા. તો અત્યારે હવે જઈશી આપણે રૂમ બાજુ, કેમ કે થોડું ઘણું પેકિંગ કરવાનું છે. કાલે છે આપણે ટ્રેન હરિદ્વારથી રાજકોટની. તો હરિદ્વારથી રાજકોટની ટ્રેન છે અને લગભગ સવારના છ વાગ્યાની આજુબાજુ લગભગ ટ્રેન જવાનું છે આપણે સ્ટેશને. તો સામાન વામાન બધો પેક કરવો જોશે આજના દિવસની અંદર. તો હવે ચાલો નીકળીએ. અને ભાઈ તમે વ્યૂ ચેક કરો એકવાર. ભાઈ સાહેબ, ક્યાં મસ્ત વ્યૂ છે.
તો ફાઇનલી પડી ગઈ હાઈન ને રોટલા ભૂખા થઈ ગયા એટલે આપણે જમવા આવી ગયા. આવી ગયા આપણા અર્જુનભાઈ, બાકી બધા બેસી ગયા. તો હવે આપણે જમવા આવ્યા છીએ ફેમસ આપણી ગુજરાતી થાળી જામનગર વાળાની ખોડિયાર. તો ભાઈ જમી લઈ નિરાયતે. શું કહેશો ભાઈ? જો આપણે જમવાનું હોય જોરદાર. તો હવે ભાઈ આપણે જમવાની તૈયારી થાય છે, આવે છે ધીરે ધીરે, કેમ કે ગળદી છે ભાઈ, બહુ વર્દી છે ભાઈ અહીંયા. પણ કાંઈ વાંધો નહીં, જલ્દી આપણે જમીને નીકળીએ રૂમ સાઈડ. તો જય દ્વારકાધીશ મિત્રો ને ગુડ મોર્નિંગ. અત્યારે આપણે આવી ગયા છીએ સ્ટેશને પાછા, કેમ કે ભાઈ આજે આપણી ટ્રેન હરિદ્વાર ટુ રાજકોટ. અને ભાઈ અત્યારે લગભગ સાત વાગ્યા છે અને સાત વાગ્યાની આજુબાજુ અત્યારે હમણાં ટ્રેન આવશે, સાડા સાતની ટ્રેન છે આપણે. અને ભાઈ હવે આપણે બધા સામાન વામાન બધું નીચે રાખી દીધો છે, જો ને એ બેઠા બધા. તો હવે આપણે જઈ નીચે, કેમ કે સામાન ટ્રાન્સફર થઈ ગયો અને બસ ટ્રેન આવવાની તૈયારી જ છે. તો ભાઈ હવે આપણે થોડીક વાર નીચે બેસીએ, કેમ કે ટ્રેન આવશે તો સામાન બધો અંદર રાખવાનું હોય, એ બધું કરવાનું હોય, અને પછી આપણે સફર ચાલુ કરવાની છે હરિદ્વાર ટુ રાજકોટ. તો ચાલો નીચે જઈએ અને ભાઈ થોડીક વાર. તો ફાઇનલી હરિદ્વારથી ચાલુ કરેલી આ ટ્રીપ, ટ્રેન ટ્રીપ અત્યારે આપણે સમાપ્ત કરી છે જુનાગઢમાં. જુનાગઢમાં આવવાનું કારણ કંઈક અલગ છે. અલગ એટલે આપણા જે મોટા ઉંમરના લોકો, આપણા ગઢિયા બુઢિયા ને એ બધા કહેતા કે જ્યારે કોઈ લોકો કોઈ પણ જાતની જે યાત્રા છે અથવા તો ગમે એ ટાઈપનું કહી શકીએ કે ભાઈ પ્રવાસ અથવા ગમે એ ટાઈપનું જાય ભગવાનના તીર્થમાં, તો એ લોકોને આવવું પડે જુનાગઢ દામોકુંડમાં સ્નાન કરવા માટે. હવે એનું શું મહત્ત્વ છે એ આપને ખબર છે નહીં. તો અત્યારે હું આવી ગયો છું જુનાગઢ અને ભાઈ જુનાગઢમાં પણ એક જોરદાર ગરમી છે ભાઈ. જો કે હરિદ્વારમાં એટલી ગરમી નહોતી, પણ જુનાગઢમાં તો ભાઈ સાહેબ આ હા હા ભાઈ સાહેબ. તો હવે આવી જુનાગઢની ગરમીમાં આપણે ચા પીવાનું થોડું મૂકવાનું હોય, તો આપણે અત્યારે પીવા જવાની છે ચા. હવે એટલા ટાઈમથી આપણે હરિદ્વારમાં હતા, જો કે અહીંયા ચા સારી હતી, પણ આપણા ગુજરાતની કાઠિયાવાડની વાત અલગ છે ભાઈ, ચા તો અહીંની જ સારી હોય ને. તો આપણે સૌથી પહેલાં પીએ એવી ચા અને પછી તમને વાત કરીએ. તો મિત્રો ચા પાણી પી લીધા છે અને આવી કાળઝાળ ગરમીમાં ચા પાણી ન મૂકે એ જ આપણા કાઠિયાવાડી ભાઈ. અને ભાઈ એટલા ટાઈમથી ચા નહોતો મળ્યો અને ભાઈ ચા હવે આપણો કાઠિયાવાડનો મળીએ, જુનાગઢનો તો કાંઈ ઘટે જ નહીં ને. તો ચા પાણી પી લીધા છે અને હવે અહીંથી જવાનું છે દામોકુંડે. તો ભાઈ અહીંથી લગભગ કિલોમીટર બે કિલોમીટરનો રસ્તો છે. અને ભાઈ આ હા હા ગરમી સારી પેટની, અહીંયા જઈને સ્નાન કરશું અને પછીનો આગળ જે ટ્રીપમાં હશે એના માટે બન્યા રહેજો. તો કાંઈ વાંધો નહીં, હવે ભાઈ નીકળીએ આપણે દામોકુંડે જવા માટે. તો પહોંચી ગયા દામોકુંડે અને ભાઈ હવે આપણે કરવાનું છે સ્નાન, એટલે મહત્વનું સ્નાન. તો ભાઈ અહીંયા તમે જુઓ ભાઈ, ગરદી તો એટલી બધી નથી, પણ પાણી થોડુંક ઓછું છે મારા હિસાબથી. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હવે થોડીક વારમાં આપણે પણ સ્નાન કરી લઈએ. તો દામોકુંડમાં સ્નાન કમ્પ્લીટ કરી લીધું છે, વરદાદાને જળ પણ અર્પણ કરી લીધું છે. અને ભાઈ હવે હવે આપણે નથી ખબર શું કરવાનું. ચલો ડન.